સુરતમાં રસ્તા વચ્ચે જ અટકી ગયો ડોર ટૂ ડોર ગાર્બેજ કલેક્શનનો એક ટેમ્પો. શહેરના કતારગામ અમરોલીના તાપી બ્રિજ પાસેની ઘટના છે, જેમાં ગાર્બેજ કલેક્શનનો ટેમ્પો રસ્તા વચ્ચે જ આગળથી ઊંચો થઈ ગયો. ઓવરલોડિંગ કચરો ભરાઈ જતા ટેમ્પો આગળના ભાગેથી ઊંચો થઈ ગયો હતો. ટેમ્પો ડ્રાઈવર હવામાં ઝોલા ખાતો નજરે પડ્યો હતો, જેનો વિડીયો આપ જોઈ શકો છો કે રસ્તા વચ્ચે વચ્ચોવચ્ચ જ આ ટેમ્પો આગળથી ઊંચો થઈ ગયો છે. ડ્રાઈવર હવામાં ઝોલા ખાતો જોવા મળ્યો, જ મૂકીને ચાલ્યો ગયો. આ પ્રકારે રોડ વચ્ચે જ લટકતો ટેમ્પો જોવા મળતા કુતૂહલ પણ સર્જાયું છે. વચ્ચે જ ટેમ્પો પડ્યો હોવાને કારણે અન્ય વાહન પણ મુશ્કેલીમાં મુકાયા હતા, હાલાકી પડી હતી. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. રસ્તા વચ્ચે જ અટકી ગયો આ ડોર ટૂ ડોર ગાર્બેજ કલેક્શનનો ટેમ્પો. શહેરના કતારગામ અમરોલીના તાપી બ્રિજ પાસેની ઘટના છે, જેમાં આપ જોઈ શકો છો કે આ ટેમ્પો ગાર્બેજ કલેક્શનનો એક ટેમ્પો રસ્તા વચ્ચે જ આગળથી ઊંચો થઈ ગયો છે. ઓવરલોડિંગ કચરો ભરાઈ જતા ટેમ્પો આગળના ભાગેથી ઊંચો થઈ ગયો. ટેમ્પો ડ્રાઈવર હવામાં ઝોલા ખાતા ટેમ્પાને રસ્તા વચ્ચે જ મૂકીને ચાલ્યો ગયો છે. આ પ્રકારે રોડ વચ્ચે જ લટકતો ટેમ્પો જોવા મળતા કુતૂહલ પણ સર્જાયું છે. રસ્તા વચ્ચે જ ટેમ્પો પડ્યો હોવાને કારણે અન્ય વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ઓવરલોડિંગ કચરો ભરાઈ જતા આ ટેમ્પો આગળથી ઊંચો થઈ ગયો છે, જેનો વિડીયો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ જે ટેમ્પો જે છે તે રસ્તાની વચ્ચોવચ્ચ જ આગળથી ઊંચો થઈ ગયો છે. ડોર ટૂ ડોર ગાર્બેજ કલેક્શનનો ટેમ્પો છે આ. ત્યારે ડ્રાઈવર હવામાં લટકી જતા ત્યાંથી ટેમ્પો મૂકીને ભાગી ગયો છે. ઓવરલોડિંગ કચરો ભરાઈ જતા ટેમ્પો આગળના ભાગેથી ઊંચો થયો છે. ટેમ્પો ડ્રાઈવર ટેમ્પો મૂકીને જતો રહ્યો છે. આ પ્રકારે રોડ વચ્ચે જ લટકતો ટેમ્પો જોવા મળતા કુતૂહલ પણ સર્જાયું છે. રસ્તા વચ્ચે જ ટેમ્પો પડ્યો હોવાને કારણે અન્ય વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.